તેમજ અધિકારીની કચેરી ભરૂચ દ્વારા માર્ગદર્શિત આયુર્વેદ શાખા ભરૂચ અને શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ જીઆઈડીસી અંકલેશ્વર ઇનર વ્હીકલ ક્લબ ઓફ અંકલેશ્વરના સંયુક્ત ઉપક્રમે જીઆઈડીસી માં આવેલ સુષ્મા શાંતિ કેન્દ્ર સીન્યા સિટીઝન હોલ ખાતે વિના આયુર્વેદ અને હોમિયોપેથીની નિદાન સારા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં મોટી સંખ્યામાં વિવિધ રોગોના દર્દીઓએ આ કેમ્પનો લાભ લીધો હતો આ કેમ્પમાં તમામ રોગોની મફત સારવારનું પણ આયોજન કરવામાં આવ્યું હતું આ કેમ્પની સાથે વિશ્વ યોગ્ય દિવસના સો દિવસની ઉજવણીના ભાગરૂપે યોગા પણ આયોજન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ જેઆઈડીસી અંકલેશ્વરના હોદ્દેદારો અને ઇનર વ્હીકલ ક્લબના હોદ્દેદારો સહિત દર્દીઓ ઉપસ્થિત રહ્યા હતા आज रोज એઆઈએ સંચાલિત સિનિયર સિટીઝન સેન્ટરમાં એક આયુષ કેમ્પ આયુષ ડિપાર્ટમેન્ટ દ્વારા હોમિયોપેથી અને આયુર્વેદિક બંને કેમ્પનું આયોજન શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ જીઆઈડીસી અંકલેશ્વર પ્રભાગ અને ઇનર ક્લબ ઓફ ઇનર વિલ ક્લબ ઓફ અંકલેશ્વર એના દ્વારા આયોજિત કરવામાં આવ્યું છે જેની અંદર આશરે દોઢસો થી બસો લાભાર્થીઓ એમાં ભાગ લેશે અને તેમને સાથે સાથે યોગાનું પણ પ્રશિક્ષણ આપવામાં આવશે વિવિધ બીમારીઓમાં યોગા કેવી રીતે કામ કરી શકે તે તથા વિવિધ બીમારીઓમાં હોમિયોપેથી અને આયુર્વેદિક બંનેનો ઉપયોગ અને એમની દવાઓ એ અહીંયાથી આપવામાં આવશે પિન્ટુ મોદી એબી ફોર્ટી ન્યૂઝ અંકલેશ્વર